તો hello guys, welcome to my new vlog. ભાઈ ભાઈ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જઈ રહ્યા છે પાવાગઢમાં. જોઈ શકો છો તમે, આગળ રથ ઊભો છે. વ્લોગમાં બને રહેગા. જોઈ શકો છો તમે, આ પગપાળા સંઘ યાત્રા કરી રહ્યા છે. તમે વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો કરી જ દેશો ગાઈસ. જોઈ શકો છો તમે, આ એક છોકરો પણ પાવાગઢની યાત્રા કરી રહ્યો છે. જોઈ શકો છો તમે, એ છોકરો હમણાં બહુ વાયરલ છે. તો અમે પહોંચી શક્યા છે, પાવાગઢ ઉપર ચડી રહ્યા છીએ. જોઈ શકો છો તમે ગાઈસ. અને ઉપર જતા જતા તમને એક નવો નજારો જોવા મળશે. આ જોઈ શકો છો તમે ઉપર જઈનો. આ પાવાગઢ ઉપરનું ટેમ્પલ જોવા મળે છે, જોઈ શકો છો. આ ઉપર જતા જતા તમને માતાજીના દર્શન થઈ શકશે. આવો સરસ મજાનો વીડિયો જોવા માટે તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Welcome to my new vlog.